ઓમ શાંતિ. 27/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારું મુખ અત્યારે સ્વર્ગની તરફ છે. તમે નર્કથી કિનારો કરીને સ્વર્ગની તરફ જઈ રહ્યા છો, એટલે બુદ્ધિનો યોગ નર્કથી કાઢી નાખો. પ્રશ્ન છે, સૌથી ઊંચી અને સૂક્ષ્મ મંજિલ કઈ છે? એને પાર કોણ કરી શકે છે? ઉત્તર છે, તમે બાળકો સ્વર્ગની તરફ મુખ કરો. માયા તમારું મુખ નર્કની તરફ ફેરવી દે છે, અનેક તુફાનો લાવે છે. એ જ તુફાનોને પાર કરવા આ છે સૂક્ષ્મ મંજિલ. આ મંજિલને પાર કરવાના માટે નષ્ટો મોહા બનવું પડે. નિશ્ચય અને હિંમતના આધારથી એને પાર કરી શકો છો. વિકારીઓની વચ્ચે રહેતા નિર્વિકારી હંસ બનવું, આ છે મહેનત. ગીત છે, નિર્બલ સે લડાઈ બલવાન કી, યે કહાની હૈ દિયે ઓર તુફાન કી. ઓમ શાંતિ. બાળકો જે સેન્સિબલ છે, સમજદાર છે, તે અર્થ તો સારી રીતે સમજે છે. જેનો બુદ્ધિયોગ શાંતિધામ અને સ્વર્ગ તરફ છે, એમને જ તોફાન લાગે છે. બાપ તો અત્યારે તમારું મુખ ફેરવે છે. અજ્ઞાન કાળમાં પણ જૂના ઘરેથી મુખ ફરી જાય છે, પછી નવા ઘરને યાદ કરતા રહે છે, ક્યારે તૈયાર થાય. અત્યારે તમે બાળકોને પણ ધ્યાનમાં છે, ક્યારે અમારે આ સ્વર્ગની સ્થાપના થાય, પછી સુખધામમાં આવીએ. આ દુઃખધામથી તો બધાએ જવાનું છે. આખી સૃષ્ટિના મનુષ્ય માત્રને બાપ સમજાવતા રહે છે. બાળકો, અત્યારે સ્વર્ગનો દ્વાર ખુલી રહ્યો છે. હવે તમારો બુદ્ધિયોગ સ્વર્ગ તરફ જવો જોઈએ. હેવિનમાં જવાવાળાને કહેવામાં આવે છે પવિત્ર, હેલમાં જવાવાળાને અપવિત્ર કહેવામાં આવે છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ બુદ્ધિયોગ હેવિન તરફ લગાવવાનો છે, સ્વર્ગ તરફ લગાવવાનો છે. સમજો, બાપનો બુદ્ધિયોગ હેવિન તરફ છે અને બાળકનો હેલ તરફ છે.
નર્ક તરફ છે. તો બંને એક ઘરમાં રહી કેવી રીતે શકશે? હંસ અને બગલા ભેગા તો રહી ન શકે, ખૂબ મુશ્કેલ છે. એનો બુદ્ધિયોગ છે જ પાંચ વિકારો તરફ, અને તે હેલ તરફ જવાવાળા, નર્ક તરફ જવાવાળા, અને તે હેવી તરફ જવાવાળા, બંને ભેગા રહી ન શકે. ખૂબ મોટી મંજિલ છે. બાપ જુએ છે, મારા બાળકોનું મુખ હેલ તરફ છે, નર્ક તરફ છે, હેલ તરફ જવા વગર રહી નથી શકતા. પછી શું કરવું જોઈએ? જરૂર ઘરમાં ઝઘડો ચાલશે. કહેશે આ પણ કોઈ જ્ઞાન છે? બાળક લગ્ન ન કરે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા તો ઘણા છે ને. બાળકનું મુખ હેલ તરફ છે, તે ઈચ્છે છે નર્કમાં જાય. બાપ કહે છે નર્ક તરફ બુદ્ધિયોગ નહીં રાખો, પરંતુ બાપનું પણ કહેવું માનતા નથી. પછી શું કરવું પડે? આમાં ખૂબ નષ્ટો મોહા સ્થિતિ જોઈએ. આ આખું જ્ઞાન આત્મામાં છે. બાપની આત્મા કહે છે આમને અમે ક્રિએટ કર્યા છે, મારું કહેવું નથી માનતા. કોઈ તો બ્રાહ્મણ પણ બને છે, પછી બુદ્ધિ ચાલી જાય છે હેલ તરફ, નર્ક તરફ. તો જેમ કે તે એકદમ રસાતળમાં ચાલી જશે. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે આ છે જ્ઞાન સાગરની દરબાર. ભક્તિ માર્ગમાં ઇન્દ્રની દરબાર પણ ગાવામાં આવી છે. પુખરાજ પરી, નીલમ પરી, માણિક પરી ખૂબ જ નામ રાખેલા છે, કારણ કે જ્ઞાન ડાન્સ કરે છે ને. અલગ અલગ પ્રકારની પરીઓ છે, તે પણ પવિત્ર જોઈએ. જો કોઈ પવિત્રને લઈ આવે તો, જો કોઈ અપવિત્રને લઈ આવે તો દંડ પડી જાય. આમાં ખૂબ જ પાવન જોઈએ. આ મંજિલ ખૂબ ઊંચી છે, એટલે ઝાડ જલ્દી જલ્દી વૃદ્ધિને નથી પામતું. બાપ જે જ્ઞાન આપે છે તેને કોઈ જાણતા નથી. શાસ્ત્રોમાં પણ આ જ્ઞાન નથી, એટલે થોડો નિશ્ચય થયો પછી માયા એક જ થપ્પડથી પાડી દે છે. તોફાન છે ને, નાનકડો દીવો એને તો તોફાન એક જ થપ્પડથી પાડી દે છે.
બીજાને વિકારમાં પડતા જોઈને પોતે પણ પડી જાય છે. આમાં તો ખૂબ મોટી બુદ્ધિ જોઈએ સમજવાની. ગવાયેલું પણ છે, અબલાઓ પર અત્યાચાર થયા. બાપ સમજાવે છે, બાળકો, કામ મહાશત્રુ છે, એનાથી તો તમારે ખૂબ નફરત આવવી જોઈએ. બાબા ખૂબ નફરત અપાવે છે. હવે આગળ આ વાત તો નહીં હતી, હેલ તો અત્યારે છે ને. દ્રૌપદીએ બોલાવ્યા, પોકાર્યા. આ પણ અત્યારની જ વાત છે. કેટલું સારી રીતે સમજાવવામાં આવે છે, છતાં પણ બુદ્ધિમાં બેસતું નથી. આ ગોળાનું ચિત્ર ખૂબ સારું છે, સૃષ્ટિચક્રનું, ગેટ વે ટુ હેવન. આ ગોળાના ચિત્રથી ખૂબ સારી રીતે સમજી શકશે. સીડીથી પણ એટલું નહીં જેટલું આનાથી સમજશે. દિવસ પ્રતિ દિવસ કરેક્શન પણ થતી જાય છે, સુધારો પણ થતો જાય છે. બાપ કહે છે, આજે તમને બિલકુલ જ નવું ડાયરેક્શન આપું છું. પહેલાથી થોડી બધા ડાયરેક્શન મળે છે. બાબા પહેલેથી બધા માર્ગદર્શન નથી આપતા, સમય પ્રતિ સમય આપે છે. આ કેવી દુનિયા છે, આમાં કેટલું દુઃખ છે, કેટલો બાળકોમાં મોહ રહે છે. બાળક મરી જાય છે તો એકદમ દીવાના થઈ જાય છે. અથા દુઃખ છે. એવું નહીં કે સાહુકાર છે તો સુખી છે. અનેક પ્રકારની બીમારીઓ લાગેલી રહે છે, પછી હોસ્પિટલમાં પડેલા રહે છે. ગરીબ જનરલ વોર્ડમાં પડી રહે છે, સાહુકારોને અલગ સ્પેશિયલ રૂમ મળી જાય છે. પરંતુ દુઃખ તો જેવું સાહુકારને તેવું જ ગરીબને હોય છે, માત્ર એને જગ્યા સારી મળે છે, સંભાળ સારી થાય છે. અત્યારે તમે બાળકો જાણો છો કે અમને બાપ ભણાવી રહ્યા છે. બાપે અનેક વાર ભણાવ્યા છે. પોતાના દિલથી પૂછવું જોઈએ કે અમે ભણીએ છીએ કે નહીં, કેટલાને ભણાવીએ છીએ? જો ભણીશું નહીં તો પદ શું મળશે? રોજ રાત્રે પોતાનો ચાર્ટ જુઓ, આજે કોઈને દુઃખ તો નથી આપ્યું? શ્રીમત કહે છે કોઈને દુઃખ નહીં આપો અને બધાને રસ્તો બતાવો. જે અમારા ભાતી હશે એમને ઝટ ટચ થશે. આમાં બર્તન એટલે કે વાસણ જોઈએ સોનાનું, જેમાં અમૃત ટકે.
જેમ કહેવત છે ને, શેરણીનું દૂધના માટે, સિંહણનું જે દૂધ હોય એના માટે સોનાનું વાસણ જોઈએ, કારણ કે એમનું દૂધ ખૂબ ભારી તાકાતવાળું હોય છે. એમના બાળકોમાં મોહ રહે છે. કોઈને જોયું તો એકદમ ઉછળીને પડશે. સિંહણ એના બાળકોમાં ખૂબ મોહ રાખે છે. જો એની નજીક કોઈને જુએ તો પણ ઉછળે છે. સમજશે, શું સમજે છે? બાળકને મારી નાખશે. અહીંયા પણ ઘણા છે જેમનો પતિ, બાળકો વગેરેમાં મોહ રહે છે. અત્યારે તમે બાળકો જાણો છો, સ્વર્ગનો ગેટ ખુલે છે. કૃષ્ણના ચિત્રમાં ખૂબ ક્લિયર લખેલું છે, આ લડાઈના પછી સ્વર્ગના દરવાજા ખુલે છે. ત્યાં ખૂબ થોડા મનુષ્ય હોય છે, બાકી બધા મુક્તિધામમાં ચાલી જાય છે. સજાઓ ખૂબ ખાવી પડે છે. જે પણ પાપ કર્મ કર્યા છે, એક એક જન્મના સાક્ષાત્કાર કરાવીને સજાઓ ખાતા રહેશે. પછી પાઈ પૈસાનું પદ મેળવી લેશે. યાદમાં ન રહેવાના કારણે વિકર્મ વિનાશ નથી થતા. ઘણા બાળકો છે જે મુરલી પણ મિસ કરી લે છે. ઘણા બાળકો આમાં લાપરવાહ રહે છે. સમજે છે અમે નહીં વાંચી તો શું થયું, અમે તો પાર થઈ ગયા છીએ. મુરલીની પરવા નથી કરતા. એવા દેહ અભિમાની ઘણા છે. તે પોતાનું જ નુકસાન કરે છે. બાબા જાણે છે, એટલે અહીંયા જ્યારે આવે છે તો પણ પૂછું છું, ખૂબ મુરલીઓ નહીં વાંચી હશે, ખબર નહીં એમાં કોઈ સારી પોઈન્ટ્સ હોય. પોઈન્ટ્સ તો રોજ નીકળતી રહે છે ને. એવા પણ ઘણા સેન્ટર્સ પર આવે છે, પરંતુ ધારણા કંઈ નથી, જ્ઞાન કંઈ નથી. શ્રીમત પર નથી ચાલતા તો પદ થોડી મળશે. સતબાપ સત ટીચરની ગ્લાની કરાવવાથી ક્યારેય ઠોર એટલે કે ઠેકાણું પામી ન શકે.
પરંતુ બધા તો રાજાઓ નહીં બનશે ને, પ્રજા પણ બને છે. નંબરવાર પદ હોય છે ને. આખો આધાર, બધો આધાર યાદ પર છે. જે બાપથી વિશ્વનું રાજ્ય મળે છે એમને યાદ નથી કરી શકતા. તકદીરમાં જ નથી તો પછી તદબીર પણ શું કરશે, પુરુષાર્થ શું કરશે? બાપ તો કહે છે યાદની યાત્રાથી જ પાપ ભસ્મ થશે, તો પુરુષાર્થ કરવો જોઈએ ને. બાબા કોઈ એવું પણ નથી કહેતા કે ખાવા પીવાનું નહીં ખાઓ. આ કોઈ હઠયોગ નથી. ચાલતા ફરતા બધું કામ કરતા જેમ કે આશિક માશુકને યાદ કરે છે એવી યાદમાં રહો. એમનો તો નામરૂપથી પ્યાર હોય છે. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક કેવી રીતે બન્યા કોઈને પણ ખબર નથી. તમે તો કહો છો કાલની વાત છે, આ રાજ્ય કરતા હતા. મનુષ્ય તો લાખો વર્ષ કહી દે છે. માયાએ મનુષ્યોને બિલકુલ જ પથ્થર બુદ્ધિ બનાવી દીધા છે. અત્યારે તમે પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનો છો. પારસનાથનું મંદિર પણ છે, પરંતુ તે કોણ છે આ કોઈ નથી જાણતું. મનુષ્ય બિલકુલ જ ઘોર અંધકારમાં છે. હવે બાપ કેટલી સારી સારી વાતો સમજાવે છે, પછી દરેકની બુદ્ધિ પર છે. ભણાવવા વાળા તો એક જ છે, ભણવા વાળા ઢેર થતા જાય છે, વધતા જાય છે. ગલી ગલીમાં તમારો સ્કૂલ ખુલી જશે. ગેટવે ટુ હેવન, સ્વર્ગમાં જવાનો દરવાજો. મનુષ્ય એક પણ નહીં જે સમજે કે અમે હેલમાં છીએ, નર્કમાં છીએ. બાપ સમજાવે છે બધા પૂજારી છે. પૂજ્ય હોય જ છે સતયુગમાં, પૂજારી હોય છે કળિયુગમાં. મનુષ્ય પછી સમજે છે ભગવાન જ પૂજ્ય, ભગવાન જ પૂજારી બને છે. બાબા કહે છે આપે હી ભગવાન, આપે હી બધો જ ખેલ કરે છે. ભગવાન પોતે જ આ બધો ખેલ કરે છે. તમે પણ ભગવાન, અમે પણ ભગવાન, કંઈ પણ સમજતા નથી. આ છે જ રાવણ રાજ્ય. તમે શું હતા, હવે શું બનો છો? બાળકોને ખૂબ નશો રહેવો જોઈએ. બાપ માત્ર કહે છે, મને યાદ કરો તો તમે પુણ્ય આત્મા બની જશો. બાપ બાળકોને પુણ્ય આત્મા બનવાની યુક્તિ બતાવે છે. બાળકો, આ જૂની દુનિયાનો અત્યારે અંત છે. હું અત્યારે ડાયરેક્ટ આવેલો છું. આ છે અંતનું દાન, પાછળનું દાન. એકદમ સરેન્ડર થઈ જાઓ. બાબા, આ બધું તમારું છે. બાપ તો દેવાના માટે જ કરાવે છે. આનું કંઈક ભવિષ્ય બની જાય. મનુષ્ય ઈશ્વર અર્થ દાન પુણ્ય કરે છે, તે છે ઇનડાયરેક્ટ. એનું ફળ બીજા જન્મમાં મળે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. અત્યારે તો હું છું ડાયરેક્ટ. અત્યારે તમે જે કરશો એનું રિટર્ન પદમ ગુણા મળશે. સતયુગમાં તો દાન પુણ્ય વગેરેની વાત નથી હોતી. અહીંયા કોઈની પાસે પૈસા છે તો બાબા કહેશે, સારું, તમે જઈને સેન્ટર ખોલો, પ્રદર્શની બનાવો. ગરીબ છે તો કહેશે, સારું, પોતાના ઘરમાં જ માત્ર બોર્ડ લગાવી દો, ગેટ વે ટુ હેવન. હું કે આ છે સ્વર્ગમાં જવાનો દરવાજો. સ્વર્ગ અને નર્ક છે ને? અત્યારે અમે નર્કવાસી છીએ. આ પણ કોઈ સમજતા નથી. જો સ્વર્ગ પધાર્યા તો પછી એમને નર્કમાં કેમ બોલાવો છો? સ્વર્ગમાં થોડી કોઈ કહેશે કે સ્વર્ગ પધાર્યા. તે તો છે જ સ્વર્ગમાં. પુનર્જન્મ સ્વર્ગમાં જ મળે છે. અહીંયા પુનર્જન્મ નર્કમાં જ મળે છે. આ વાતો પણ તમે સમજાવી શકો છો. ભગવાન ઉવાચ મામેકમ યાદ કરો, કારણ કે તે પતિત પાવન છે. મને યાદ કરો તો તમે પૂજ્યથી પૂજારીથી પૂજ્ય બની જશો. ભલે સ્વર્ગમાં સુખી તો બધા હશે, પરંતુ નંબર 12 પદ હોય છે. ખૂબ મોટી મંજિલ છે. કુમારીઓને તો ખૂબ સર્વિસનો જોશ આવવો જોઈએ. અમે ભારતને સ્વર્ગ બનાવીને દેખાડીશું. કુમારી તે જે 21 કુળનો ઉદ્ધાર કરે, અર્થાત 21 જન્મ માટે ઉદ્ધાર કરી શકે છે. અચ્છા, 21 કુળનો ઉદ્ધાર, 21 જન્મ માટે ઉદ્ધાર થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જૂની દુનિયાનો અંત છે. બાપ ડાયરેક્ટ આવ્યા છે તો એકદમ સરેન્ડર થઈ જવાનું છે. બાબા, આ બધું તમારું છે. આ યુક્તિથી પુણ્ય આત્મા બની જશો. બીજું, મુરલી ક્યારેય પણ મિસ નથી કરવાની. મુરલીમાં લાપરવાહ, બેપરવાહ નથી રહેવાનું. એવું નહીં, અમે નથી વાંચી તો શું થયું, અમે તો પાર થઈ ગયા છીએ. નહીં, આ દેહ અભિમાન છે. મુરલી જરૂર વાંચવાની છે. આજનું વરદાન, સ્વયંને મોલ્ડ કરી રિયલ ગોલ્ડ બની દરેક કાર્યમાં સફળ થવા વાળા સ્વપરિવર્તક ભવ. જે દરેક પરિસ્થિતિમાં સ્વયંને પરિવર્તન કરી સ્વપરિવર્તક બને છે તે સદા સફળ થાય છે. એટલે પોતાને બદલવાનું લક્ષ્ય રાખો. બીજા બદલે તો હું બદલું નહીં, બીજા બદલે કે ન બદલે, મારે બદલવું છે. હે અર્જુન, મારે બનવું છે. સદા પરિવર્તન કરવામાં પહેલા હું, જે આમાં પહેલા હું કરે તે જ પહેલો નંબર થઈ જાય. કારણ કે સ્વયંને મોલ્ડ કરવા વાળા જ રિયલ ગોલ્ડ છે. રિયલ ગોલ્ડની જ, સાચા સોનાની જ વેલ્યુ છે, કિંમત છે. આજનું સ્લોગન છે, પોતાના શ્રેષ્ઠ જીવનના પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા બાપને પ્રત્યક્ષ કરો. અવ્યક્ત ઈશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. બાપ સમાન બનવું છે કે બાપના સમીપ જવું છે તો અપવિત્રતા અર્થાત કામ મહાશત્રુ સ્વપ્નમાં પણ વાર ન કરે. સદા ભાઈ ભાઈની સ્મૃતિ સહજ અને સ્વતઃ સ્વરૂપમાં હોય. આત્માના અસલી ગુણ સ્વરૂપ અને શક્તિ સ્વરૂપ સ્થિતિથી નીચે નહીં આવો.
Om Shanti.